Kutch જિલ્લાના ડીએલબી કોલોની ગોપાલપુરી ગાંધીધામ વચ્ચે કુશળ અકુશળ અસંગઠિત કામદાર સંગઠન કચ્છ યુનિયન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગાંધીધામ ડીએલબી અસંગઠિત કામદાર સંગઠન કચ્છ યુનિયન ઓફિસનું ઉદ્ઘાટન દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ઇન્ચાર્જ ડેપ્યુટી ચેરમેન અને ડેપ્યુટી કન્ઝર્વેટર પ્રદીપ મહંતી, પૂર્વ સાંસદ સદસ્ય પૂનમબેન જાટ, ડીપીએના સેક્રેટરી યોગેશ કુમાર સિંહ સહિતના મહાનુભાવો અને સંગઠિત કામદારોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપરોક્ત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, Kutch.